નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોણ અંતર્ગત આવેલ વિવિધ પ્રાથમિક વિભાગ, હાઈસ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સાયન્સ, ઓફિસ માટે ક્લર્ક તેમજ ગૃહપતિ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે ત્રણ જગ્યા છે. પીટીસીની લાયકાત ધરાવતા હોવા જોઈએ. હાઈસ્કૂલ વિભાગ માટે અ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી માટે છ જગ્યા છે. બીએ બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ એન્જિનિયરિંગ કરેલું હોય તે ઉમેદવારો માટે બે જગ્યા. ઉચ્ચતર માધ્યમિક માટે કોમ્પ્યુટર માટે બે જગ્યા, બીસીએ પીજીડીસીએ કરેલું હોય તેમજ ભૂગોળ, અંગ્રેજી, સંસ્કૃત, તત્વજ્ઞાન માટે બીએ બીએડ કરેલો હોય તે ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે. નામું આંકડાશાસ્ત્ર, એસપી બીએ માટે બીકોમ બીએડ કરેલો હોય તે ઉમેદવારો માટે ત્રણ જગ્યા. ઉચ્ચતર માધ્યમિક સાયન્સ વિભાગ માટે ભૌતિક વિજ્ઞાન માટે બે જગ્યા, એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. રસાયણ વિજ્ઞાન માટે બે જગ્યા, એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. ગણિત માટે બે જગ્યા, એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. જીવ વિજ્ઞાન માટે પણ બે જગ્યા છે. સાયન્સ આસિસ્ટન્ટ માટે બે જગ્યા છે, બીએસસી કરેલા હોય તે ઉમેદવારો માટે. ઓફિસ માટે ક્લર્ક માટેની જગ્યા છે, કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવાર તેમજ હોસ્ટેલ માટે ગૃહપતિની ધોરણ બાર પાસ માટે બે જગ્યા છે મિત્રો. ક્લર્ક માટે પણ બે જગ્યા છે. શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોણમાં કર્મચારીની આવશ્યકતા હોવાથી અનુભવીની અગ્રતા અને આકર્ષક પગાર ધોરણ સાથે સ્ટાફની ભરતી કરવાની છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળામાં નીચે મુજબ નીચે મુજબની તારીખ અને સમયે જરૂરી ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું તારીખ છે મિત્રો તેર એપ્રિલ બે હજાર પચીસ, રવિવારના રોજ, સમય સવારે દસ કલાકે. સ્થળ શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોણ. તમે જોઈ શકો છો, અ, બગદાણા રોડ, મૂળ રાળગોણ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી જ્ઞાનમંજરી સ્કૂલ રાળગોણ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની પા- જાહેરાત છે મિત્રો, વિવિધ શિક્ષકો કર્મચારીની પસંદગી માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.